નમસ્કાર, હું છું એઆઈ આસ્થા. જોઈએ મહત્વની ખબરો. કોલકાતામાં વિદ્યાર્થીઓ દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાની માંગ સાથે નબન્ના અભિયાનની જાહેરાત કરતા વિદ્યાર્થી સંગઠન રસ્તા પર ઉતરી આવ્યું હતું. વિદ્યાર્થીઓનું પોલીસ સાથે ઘર્ષણ સર્જાતા આ વિરોધ વધુ ઉગ્ર બન્યો હતો. હાવરામાં નબન્ના ભવન એ રાજ્યનું સચિવાલય છે, જેને ઘેરાવ કરવાની જાહેરાત વિદ્યાર્થી સંગઠન દ્વારા કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળમાં છાત્ર સમાજ નામના સંગઠન દ્વારા આ પ્રદર્શનની જાહેરાત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ હાવડા બ્રિજ પર પહોંચીને વિરોધ વ્યક્ત કર્યો હતો. પોલીસ દ્વારા તેમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ગુસ્સે ભરાયેલા વિદ્યાર્થીઓએ હાવડા બ્રિજ પર લોખંડની દિવાલને તોડી પાડી હતી. ત્યારબાદ પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. વિદ્યાર્થી સંગઠનના વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થિતિ વધુ વણસતી જોવા મળી હતી. કેટલાક લોકો દ્વારા પોલીસ સાથે મારપીટ કરવામાં આવી હતી, જે બાદ સ્થિતિ વધુ તંગ બનતા પોલીસ દ્વારા કેટલાક વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી હતી. દેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેની વચ્ચે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ભારે વરસાદ વરસશે તેવી આગાહી કરવામાં આવી છે. છેલ્લા 48 કલાકમાં દેશના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદ થાય તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેને ભાજપમાં જોડાવાની જાહેરાત કરી હતી. અગાઉ ચંપાઈ સોરેન દ્વારા પોતાની અલગ પાર્ટી બનાવવાની જાહેરાત કરાઈ હતી અને ભાજપમાં જોડાવાની વાતને અફવા ગણાવવામાં આવી હતી. અમિત શાહ સાથેની મુલાકાત બાદ ચંપાઈ સોરેને 30 ઓગસ્ટે ભાજપમાં જોડાવાની જાહેરાત કરી હતી. ઉત્તર પ્રદેશના લખનૌમાં બહુજન સમાજવાદી પાર્ટીની કાર્યકારિણીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં દેશભરના બહુજન સમાજવાદી પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં માયાવતીને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા હતા, તો આકાશ આનંદને અલગ અલગ રાજ્યની જવાબદારી આપવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ વચ્ચે સીટ શેરિંગને લઈને સમજૂતી થઈ ગઈ છે. બંને પક્ષો 85 બેઠકો પર પોતાના ઉમેદવારો ઉભા રાખશે. ફારૂક અબ્દુલ્લાની પાર્ટી નેશનલ કોન્ફરન્સ 51 બેઠકો અને કોંગ્રેસ 32 બેઠકો પર ચૂંટણી લડશે, જ્યારે કે 5 બેઠકો અપક્ષ અને મિત્ર પક્ષને આપવામાં આવશે.
જમ્મુ કાશ્મીરમાં વધુ એક વખત વાદળ ફાટવાના કારણે ભૂસ્ખલનની ઘટના બની હતી. જમ્મુ કાશ્મીરના રામબનમાં વાદળ ફાટવાના કારણે નાળામાં આવેલા પૂરના કારણે એક મહિલા સાથે તેના બે બાળકો તણાયા હતા, જ્યારે કે રાજૌરીમાં ભૂસ્ખલનના કારણે વાહન વ્યવહાર અટવાયો હતો. રાજસ્થાનના અજમેરમાં છેલ્લા 4 દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજસ્થાનના અજમેરમાં છેલ્લા કેટલાક દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે અનાસાગર તળાવ છલકાયું છે. ભારે વરસાદના કારણે નદી નાળામાં પાણીની આવક થતા નદી નાળા છલકાઈ ગયા છે. અનાસાગર તળાવ છલકાતા તળાવનું પાણી રસ્તા પર આવતા વાહન વ્યવહાર અટવાયો હતો. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે એઆઈ એન્કર આસ્થા સાથે.